વરસાદની સિઝનમાં જો તમે તમારા વાહનની સંભાળ નહીં રાખો તો પછી તમારું વાહન પણ તમારી સંભાળ નહીં રાખે. વરસાદમાં ગાડી લઈને નીકળતા પહેલા આટલું ખાસ ધ્યાન રાખજો. વરસાદી સિઝનમાં આપણને ફરવાનો શોખ હોય છે, પરંતુ બહાર નીકળતા પહેલા જો આટલી વસ્તુઓ ચેક નહીં કરાવો તો પસ્તાશો. વરસાદી સિઝનમાં જળ ભરાવ મોટી સમસ્યા લાવે છે, માટે પહેલા સર્વિસ કરાવી લો. તમારા વાહનના વાઇપરને અગાઉથી જ સારી રીતે બદલી નાખો, જેથી ચોમાસા દરમિયાન કેટલાક કલાકો સુધી વરસાદ પડવાથી તમારી ઝડપ બંધ ન થાય. વરસાદ સમયે અંધકાર છવાઈ જતો હોય છે, માટે વાહનની હેડલાઇટ સમયસર ચેક કરાવો. તે સમયે વાહનના બ્રેક પેડને સાફ કરવાનું ભૂલશો નહીં, કારણ કે બ્રેકને લઈને કોઈ પણ પ્રકારની બેદરકારી જોખમી હોઈ શકે છે. વરસાદના મોસમમાં લપસણા રસ્તા અકસ્માતને આમંત્રણ આપે છે. લપસણા રસ્તા પર વાહનની બ્રેક જ્યારે ઓછી અસરકારક બને છે ત્યારે અકસ્માત સર્જાય છે, માટે બ્રેકને પણ ચેક કરાવવાનું ન ભૂલતા.